Hi, hello, how are you? ખાના ખા કે જાના.
પેલા ઓર્ડર તો લેવા દો.
આજે અમે આવ્યા છીએ ડીકેમાં ઢોસા ખાવા. અહીં ઉપસ્થિત છે ત્રણ, બે બહેન અને એક ભાઈનું ફેમિલી. હેલો સારંગ, હેલો ભાઈ, હેલો મમ્મી, હેલો પપ્પા.
એ પણ હું લેવા માંડી છો?
2,000 years later.
હાલો, અરે કેમ છો પાર્ટી? મોજમાં મજામાં ને? હેપી ન્યુ યર બધાને. નવા વર્ષની આપ સૌને હાર્દિક હાર્દિક શુભકામનાઓ. આપને સૌ ખુશી મળે, આપણા પરિવાર સુખ સમૃદ્ધ રહે એવી હું શુભકામનાઓ પાઠવું છું. આ મેં મોબાઈલ ખોલીને જોયું ને તો બધા આવી શુભકામનાઓ પાઠવે છે કે આ આવનારું વર્ષ તમારા માટે સારું રહે, સર્વશ્રેષ્ઠ રહે, સમૃદ્ધ રહે, તમે બહુ પૈસો કમાઓ. આવી બધા બધા શુભકામનાઓ પાઠવે છે. બહુ સારું કહેવાય કે આપણા વિશે વિચારે, આપણને મેસેજ કરે, આપણને યાદ કરે. પરંતુ એના માટે મિત્રો મહેનત કરવી પડે. આ મહેનતની વાત હું એટલા માટે કરું છું કારણ કે અત્યારનો સમય એવો છે યાર કે અત્યારે લોકોને શોર્ટકટ બધું બહુ પૈસો કમાઈ લેવો છે, જલ્દી પૈસો કમાઈ લેવો છે અને એના માટે ફ્રોડ કરે છે, કોકનું કરી નાખે છે, ધૂતી નાખે છે. અહીંયા મારી પાસે ખુદ અંગત મિત્રોમાં અને ઘણા લોકોની અંદર, રિલેટિવ્સની અંદર પણ એવા દાખલા છે કે કરોડ કરોડને થઈ ગયા હોય, કરી નાખ્યા હોય, કોકે ધૂતી નાખ્યા હોય. પણ એના માટે મિત્રો અંતે મહેનત સિવાય કોઈ ઓપ્શન નથી યાર. પૈસો કેમ આવે ને એ વિદેશવાળાને પૂછો, કેટલી કેટલી સીપુ મારતા હોય, કેટલો સંઘર્ષ કરે, કેટલી ભોગવે ત્યારે સાલાઓ ડોલરમાં પૈસો કમાય. એટલે એને મહેનત કરે છે ને પૈસો કમાય છે, એના માટે શાબાશી જ છે, એમાં કાંઈ નથી. મહેનતમાં બે વર્ક આવે, સ્માર્ટ વર્ક ને એક તો લેબર વર્ક. રેડી? તો સ્માર્ટ વર્કથી પણ કાંઈક તો કરવું તો પડે ને યાર. ગમે એ વર્ક કરો, સ્માર્ટ વર્ક કરો, ગમે એ કરો, પણ તો પૈસો મળવાનો. તમે કોકનું ધૂતી નાખો, કરી નાખો, હવે એને તમે સ્માર્ટ વર્ક કહેતા હોય તો એ નથી યાર, એનું ભોગવવું તો પડશે આજ ને કાલ. રેડી? હવે વિદેશવાળા મહેનત કરે, અહીંયા એમ્બ્રોઇડરી પોટલાવાળા આપણને એમ થતું હોય છે ઓહો હો હો, એને ઇકો લઈ લીધી, એને ગાડી લઈ લીધી, કરોડ રૂપિયો કમાણા અને બહુ સારું હાલે, બહુ સારા ઓર્ડર આવે અમારે જ ખુદને એમ. રેડી? તો એના માટે મિત્રો અહીંયા કઈડ હોય ને કઈડ દુખી જાય, પોટલા હારવા પડે, રાતે એક એક બબે વાગ્યા સુધી જાગવું પડે, બધાને પગાર દેવો પડે અને ટેક્સટાઇલમાં પૈસા કેટલા હાલવા એ તમને ખબર જ છે. બીજું હીરાવાળા એમ થાય કે હરે કૃષ્ણમાં જાય, બધાને કેટલા લાખ લાખ દોઢ દોઢ બબે ત્રણ ત્રણ લાખના કામ થાય. એ કામ એમનું ન થાય, એની કઈડ રહી ગઈ હોય, 17 17 15 15 વર્ષથી કામ કરતા હોય તો એ કામ થાય. એને મારા ઘણા મિત્રો છે જો ને ખાતામાં જ તે, પણ એ બિચારાને કેવું હોય કે ફ્રીડમ જોતી હોય ને બધાને થોડું થોડું ઘણું ભોગવવું પડતું હોય કે ભાઈ કડ દુખતી હોય ને બહાર જવું હોય ને હગાઈ ન થતી હોય ને ઘણા બધા દુઃખ છે યાર એનાય. એટલે મહેનત કરવી પડે, કાંઈ કામ હેલું નથી યાર. અને આ નવા વર્ષમાં હું તો શુભકામના એવું પાઠવીશ કે મહેનત કરો સાચી રીતે, કોઈનું ફ્રોડ કરી નાખો નહીં, કોઈને ધૂતી ન લે, કોઈને લૂંટી ન લ્યો. અને આ નવા વર્ષમાં બધાને છે ને પોતપોતાના લાઈફના, જિંદગીના કાંઈક ને કાંઈક ગોલ હોય, એ ગોલ તરફ આગળ વધો અને એ ગોલ પૂરા કરો એવી હું મા ઉમા ખોડલને પ્રાર્થના કરું છું કે જો બધાના પોતપોતાના લાઈફની અંદર કાંઈક ને કાંઈક ગોલ હોય છે. જેમ કે હું મારું કહું, મારો એક ગોલ છે કે આ એક જિંદગી મળી છે તો એને જીવી લ્યો, આખું વર્લ્ડ ટ્રાવેલ કરવું છે, એક એક દુનિયાનો એક એક ખૂણો જોવો છે અને ખૂબ મજા કરવી છે, એવો મારો જિંદગીનો ગોલ છે. રેડી? તો એ તરફ હું આગળ વધીશ, એ તરફ હું પ્રયત્ન કરીશ અને ઈચ્છીશ કે હું આખું વર્લ્ડ ટ્રાવેલ કરું. એવી રીતે બધાના ગોલ હોય, અને ગોલ હોય ને તો બીજા દિવસે તમે ઉઠો ને સવારે તો એમ થાય કે કાંઈક કરવું છે એમ, તમને મોટિવેશન મળે, તમને આનંદ થાય, તમને એમ લાગે કે હું જિંદગી જીવું છું એના માટે, વર્લ્ડ ટ્રાવેલ માટે, દુનિયા તો જોવી જ છે. એનું દુનિયા જોવાનો વિચાર મને એટલા માટે આવ્યો અને એની પાછળનું કારણ એ છે કે બાપ દાદા આપણી પાસે ઘણી બધી સંપત્તિ મૂકીને ગયા હોય, કરોડો રૂપિયા હોય, અમારે જ ખુદને મકાન હોય, દુકાન હોય, બધું હોય, છતાં પણ આપણે 60-65 વર્ષ સુધી કામ કર્યા જ કરી, ઘાસ કરી, ઘાસ કરી અને આ જિંદગીનો જે સાચો આનંદ હોય ને એ ક્યારેય લુપ્ત ઉઠાવી નથી શકતા. એટલે જિંદગી મળી છે, પૈસા છે, કોઈનું કરીને હું એમ નથી કહેતો ફરવા જાવ, રખડવા જાવ, આપણી પાસે છે, એબિલિટી છે તો જવામાં શું વાંધો છે. એટલા માટે આવા મારા લક્ષ્ય છે, ગોલ છે. હવે આપણે અત્યારે છે ને ઠેલો પેક કરી છે, કારણ કે આ અત્યારે બહાર જવાનું છે, તો આ એડિટિંગનું જે કામ છે ને એ ત્યાં જઈને કરશું, કારણ કે કામ તો કરવાનું જ છે. અને એક ભાઈએ મને એવું કીધું છે કે જે નવરા લોકો હોય ને, નવરા લોકો હાવ જેને કાંઈ કામ ધંધો ન હોય ને એ હાવ નકામી ના હોય, એ આવા બધા વિડીયો ઉતારે અને રખડવું હોય એ આ બધા વિડીયો ઉતારે, કારણ કે એને કાંઈ કામ ન હોય એટલે એ બીજું શું કરે. એટલે એનો જવાબ આપણે છે ને આવનારા વિડીયોમાં આપશું. એ પહેલા આપણે આજે થોડુંક સાંજે જમવા જવાનું છે, ઢોસા બોસા ખાવું, બ્લોગમાં હું બધું તમારી સાથે શેર કરીશ, તો બન્યા રહેજો મારી સાથે બ્લોગમાં.
A few moments later.
Hello મિત્રો, બહુ મોટિવેશન મેં આપી દીધું, પણ હવે આપણે છે ને જવાનું છે આજે બેસતું વરસ છે, તો સાંજે હોટલમાં જમવા. એમાં આપણા મામા માસી, એના છોકરા અને બધા, એટલે કે ભાઈ બહેન ને બધા જ હશું. મજા આવશે, મજા કરીશું, ખાઈશું પીશું, મોજ કરીશું, લીલા લહેર કરીશું, કારણ કે જિંદગી એના માટે જ મળી છે. હું દરેક વિડીયોમાં કહું છું ને આ વિડીયોમાં તું પાછો ખાસ કહીશ કે મોમેન્ટ બનાવો, જિંદગીના એ મોમેન્ટ જ કામ આવશે, એના સિવાય બીજું કાંઈ કામ આવશે નહીં. જેટલું તમે ઝાઝા મોમેન્ટ બનાવ્યા હોય છે, ફેમિલી સાથે ટાઈમ વિતાવ્યો હોય છે, એ જ તમને કામમાં આવશે, એ તો એન્ડ સુધી રહેશે ને એ મજા જે તમે કરેલી હશે ને એ ક્યારેય નહીં ભૂલાય. એટલે અત્યારે હોટલમાં જમવા જવાના છીએ, એટલે મારે વધારે લેક્ચર તો નથી જાળવવું. આપણે અત્યારે વારો ન આવે એટલે પહેલાં વારો આપણે અત્યારે અગાઉથી લખાઈ આવીએ. અને બીજું એ કે ખાવા તો જાય છે, પણ ખાવા વિશે થોડું ઘણું મારે કહેવું છે કે ખાઈ લેવાય ભરપેટ. જ્યારે આવો કંઈ પ્રસંગ હોય, ક્યારેક બહુ બહાર કોઈ જમાડતું હોય કે દોસ્તાર પાર્ટી આપતો હોય કે ક્યાંક ફેમિલી સાથે ખાવા જવાનું છું હોય ને, તો એ એન્જોય કરી લેવાય, ખાઈ લેવાય મજાથી. એનું કારણ હું તમને આપું, કારણ કે અત્યારે જે આપણે જવાનું હતું ને તો આપણે મામાની છોકરીને પૂછ્યું, એ ડૉક્ટર છે, સર્જન છે, ઈએનટી સર્જન, કાનના ગળાના. તો એ રાજસ્થાન રહેતા હતા, મહારાષ્ટ્ર પણ રહેતા હતા. તો બહુ એટલે બહુ ખરાબ ખાવાનું આવે, આપણા જેવો ટેસ્ટ ન આવે. અને મેં એક વિડીયો જોયો હતો, એક વ્લોગ જોયો હતો, એમાં એક વ્યક્તિ દ્વારકાથી રાજકોટ સુધીની ઝીરો પૈસા યાત્રા કરતો હતો. ત્યારે આ ટ્રકવાળાએ કીધું હતું કે ગુજરાત જેવું ભાઈ ખાવાનું ક્યાંય ન આવે ને બીજે ક્યાંય ભાવે નહીં. એટલે હું શ્યોરિટી સાથે કહું છું કે ખાઈ લેજો ગુજરાતમાં, પછી આવું ક્યાંય નહીં મળે. હું ખાસ મોજ લેવાનો છું, કારણ કે મારે હવે થોડો સમય જ અહીંયા રહેવાનો કંઈ વિચાર છે નહીં, એટલે આપણે ભરપેટ ખાઈ લેશું જ્યારે આવો પ્રસંગ આવશે ત્યારે. તો ચાલો આપણે જઈએ હોટલમાં, પહેલાં વારો લખાઈ આવીએ, પછી જમવા જશું.
A few moments later.
હાલો મિત્રો, આપણે આવી ગયા છીએ અત્યારે ઢોસા ખાવા આપણી ફેમિલી સાથે. અને આપણી સાથે છે, આપણે વાત કરી હતી આગળ એમ કે આપણે ડૉક્ટર એટલે કે મારા સગા મામાની છોકરી ડૉક્ટર વૈદેહી વાડોદરિયા, જે ઈએનટી સર્જન છે, કાનના ગળાના જે સર્જન આવે ને એ. તો આપણે આજે વાત કરવાના છીએ કે આપણે કીધું હતું કે ખાવાનું કયા રાજ્યમાં સારું મળે. તો જે જુદા જુદા રાજ્યમાં રહ્યા હોય, ત્યાં ભણ્યા હોય ને ત્યાં સમય વિતાવ્યો હોય, એને વધારે ખબર હોય. તો આપણે પૂછીએ ડૉક્ટર વૈદેહી વાડોદરિયાને કે જેઓ મહારાષ્ટ્ર, રાજસ્થાન અને ગુજરાત ને ઘણી જગ્યાએ એને 1-2 વર્ષ ઘણા સમય વિતાવ્યો છે, તો કયા રાજ્યની અંદર અને કયા સિટીની અંદર સૌથી વધારે સારું ખાવાનું મળે?
હેલો, આ સવાલનો તો જવાબ બધાને ખબર જ છે, gujarat is the best. અને એમાં પણ સુરતનું ખાવાનું. બાકી બધી જગ્યાએ તો રહેવાના પણ અને ખાવાના પણ ફાફા જ છે, આ એક ક્લિયરિટી છે. બટ ગુજરાત જેવું કંઈ જ ના થાય. સેફ્ટી પર્પઝ, ખાવાનું માટે, રહેવા માટે, માણસો માટે, બધી જ રીતે Gujarat is the best. I love Gujarat.
આપણી સાથે બીજા એક ડૉક્ટર બેન પણ છે, દીક્ષિતાબેન ચોવટિયા.
કે જેઓ ક્યાં રહે છે?
હાય.
આણંદ રહે છે. આણંદ અને સુરતમાં આપણે કમ્પેરિઝન કર્યું હોય તો આણંદમાં આલુપુરી મળે,
સુરત બેસ્ટ. આણંદ ના, આણંદમાં આલુપુરી એક જ જગ્યાએ મળે, પણ એના આણંદના મગ પુલાવ સારા હોય છે.
ખમણ.
ખમણ ને એવું કઈ નહીં, આણંદના એક મગ પુલાવ સારા હોય છે.
તો ભાઈ આ જો આપણે ગુજરાત ને સુરત જેવું ખાવાનું ક્યાંય મળતું નથી, એટલે દાબી લેવાનું અહીંયા જેટલા દિવસ હોય એટલા દિવસ. તો આપણે હવે આ ઢોસા ખાવા અહીંયા આવ્યા છીએ તો દાબી લેવું અને થોડી વાર પછી ફરી વાર આપણે મળીએ. જો મિત્રો તમને વિડીયો સારો લાગ્યો હોય, કંઈક જાણવા મળ્યું હોય, કંઈક શીખવા મળ્યું હોય તો લાઇક, શેર એન્ડ સબસ્ક્રાઈબ જરૂર કરજો. ચેનલને લોકો સાથે શેર કરજો અને હું બહુ સારા સારા કન્ટેન્ટ તમારી સાથે લઈને આવીશ, જે જીવનની રિયાલિટી છે, જેનાથી લોકો ખુદ ભોગવી રહ્યા છે અને તમને પણ ઘણું બધું શીખવા મળશે. તમે લાઇક, શેર એન્ડ સબસ્ક્રાઈબ કરજો. કોમેન્ટમાં તમારો મંતવ્ય જણાવજો. તમારી સાથે કાંઈ વીતતું હોય તો લખજો, તો આપણે એ ટોપિક પણ કવર કરી લઈએ. તો ફરી મળીશું કાલે એક નવા બ્લોગ સાથે. ધન્યવાદ.